નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ, હવે ભાવમાં તેજી આવશે કે નહીં અને ભાવ કેવા રહેશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જીરુની બજારમાં સેન્ટિમેન્ટ ખરાબ થઈ ગયું છે અને ચાઇનાની નિકાસ માંગ થોડી જોવા મળી રહી છે. બાંગ્લાદેશની પણ માંગ નથી. પાકિસ્તાન પણ વાયદા દુબઈને થઈને ભારતીય જીરું ખરીદતું હતું, પરંતુ હાલ નિકાસ માંગ સાવ અટકી પડી છે. જીરુની આવકો દરેક સેન્ટરમાં સારી છે, પરંતુ રાજસ્થાનમાં જોધપુર, મેડતા અને નાગોર સહિતના સેન્ટરમાં મળીને કુલ 8થી 10 હજાર બોરીની આવક થાય છે. ગુજરાતમાં પણ 17થી 18 હજાર બોરી આસપાસની આવક થાય છે. રાજસ્થાનમાં ખેડૂતો કોટન અને મગફળીના વાવેતર માટે પૈસાની જરૂર હોવાથી જીરુનું વેચાણ કરે છે. જીરુની આવક હજી થોડા દિવસ આવતી રહે તેવી ધારણા છે. જીરુની બજારમાં જે બોટમ થવાનું હશે એ આ જૂન મહિનાના અંત સુધીમાં થઈ જાય તેવી ધારણા છે. જુલાઈ મહિનાથી જીરુની બજારમાં ઘરાકી આવશે અને ભાવમાં બદલાવ આવી શકે છે. ચાઇનાના જીરુનો ક્રોપ સારા હોવાના રિપોર્ટ આવે છે, પરંતુ એક મહિનામાં તેનું પિક્ચર પણ ક્લિયર થઈ જશે. જીરુની બજારમાં કોઈ મોટી તેજી થાય તેવા હાલ કોઈ સંજોગો નથી. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો ભચાઉ 3500થી 3801, પાટડી 3500થી 3801, રાપર 3450થી 3450, રાજકોટ 3470થી 3980, ધ્રોલ 3000થી 3670, માંડલ 3501થી 3978, પોરબંદર 2950થી 3475, ખાંભા 3980થી 3980, મોરબી 3350થી 3850, સાવરકુંડલા 3200થી 3785, સમી 3500થી 3800, બોટાદ 2275થી 4011, જેતપુર 2800થી 3700, જસદણ 3400થી 3900, બહુચરાજી 3000થી 3700, દિયોદર 3000થી 3621, હારીજ 3450થી 3980, બાબરા 2910થી 3600, હળવદ 3150થી 3980, જામનગર 2200થી 3840, જામજોધપુર 3225થી 3871, વાંકાનેર 3250થી 3870, અંજાર 3540થી 3600, અમરેલી 2500થી 3880, ભાભર 3351થી 3840, જુનાગઢ 3000થી 3720, થરા 3200થી 3470, નેનાવા 3400થી 4000, હિંમતનગર 2200થી 3500, ધાનેરા 3770થી 4011, ધાંગધ્રા 3395થી 3560. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.